હા કાકા, પણ કાકા તમે ચો લઈને આયા છો?
મારું મોડું તો શું કરું આ બે હેડતા. એટલે આપણે સિદ્ધપુરના મેળા થઈ ગયા છે એમ જેટલા એટલે પોણ તો મને લાગી છે.
એટલે આ તો પોણીએ નહીં પીવું છે, ત્રણ લાગી છે, મને તો કોઈ દેખાતું નહીં હોય તો.
એટલે કોક દેખાય હોજ જેવું પાણી પીવું છે.
ઓહો, પાણી પીવું છે ને?
હે તાર આજુ કે એ
એટલે કાકા તમે કૂદીને નીકળી ગયા, હું તો ગાડી વાળ્યો.
હા આર્યું પાણી જો પી રે, તું પી રે, તરસે વધારે છે તો.
ઓવે આ તરસે છો કરો છો કાકા? પોણી અલગ છે કેમ એમ છે કાકા?
સારું છે પાણી છે એ તો આપણા જેવું પાણી ના હોય ભાઈ ભત્રીજા, આપણા જેવું પાણી હોતું હોય છે.
મન તો ખારો લાગે. એવું એમ?
હા આયરો આયરો.
અલ્યા, અલ્યા.
આ ભત્રીજા તું તો કોકો કેવો કરે હરખું કર, હરખું કર, નક્કી માઈ નાખશે આપ બેન.
કાકા તમે કહેતાય નહીં.
હે તો આ તો કેટલા વાગ્યા છે? દસ વાગ્યા ભત્રીજા.
બે વાગે પરા
તો આપી તો ચાર પોક્ષન હેડતા
કાકા, કાલ મેળામાં જવાનું છે ખબર છે ને? પુણ્યમ છે પાછી.
ઓય એમાં તો હેડ્યા છે મેળામાં બે.
હવે પેલું ભમે અમે બે શું કહેવાય ને કાકા? પેલું ભમે ને આ પેલો શેનો કૂવો કહેવાય પાણીનો?
એને સગટુળ કહેવાય. પાણીનો ને લ્યા, મોતનો કુવો કે મોતનો હોય એ મોત કુવો કહેવાય.
તો આ મોતનો ઈ રહ્યો, એમાં બી આવવાનું છે આપણે કાલ.
હા
પછી હોઠા વાળો શું કહેવાય?
ઈયો
પેલું ખાવાનું નહીં હતું, આવડા આવડો હોટો હોય
ફેવરી લ્યા, તને તો કોઈ આવડતું ને.
શેવરી.
ભત્રીજો તો ભત્રીજો રહ્યો.
આ કાકા હા, ઓવે કાકા, હવે દર્શન કરતા હટજો.
એ ભત્રીજા, આ કોક માતા મંદિર આવ્યું છે લ્યા. હે તો આ બે દર્શન કરી આવો. હેડી હેડી દર્શન કરી આવો માતાના. આ બે દર્શન કર પર હો.
હવે દર્શન કરવા પર હટજો કાકા.
એટલે હું દરવાજો ખોલું, તું બે દર્શન કરી આવો. જય માતાજી. શું શું દર્શન કરી કરો. જય ભત્રીજા, આ તો મહાકાળીનું મંદિર છે, કાલકામાં કે ને એ મંદિર છે.
હા કાકા, ઓવે કાલકામાનું મંદિર છે.
જય માતાજી. હલો દર્શન કરી આપણે. હવે હું શું કહું ભાઈ, આપણે હવે આ ગામમાં જ કોઈક મેળ પાડવો પડશે ને.
હા કાકા, હા પણ કાકા આ ગામમાં જાય આપણે મેળ નહીં આવે.
હા ચમ નહીં આવે? આવશે.
આ ગામમાં જા હા તો પહેલું જ મહાકાલી માનું મળશે હોય.
હા હા ભત્રીજા, આગળ જઈને કોઈક વિચાર હે.
હા એ કાકા, આપણે હવે દર્શન કરીએ મહાકાળી માના અને આપણે ચોરી નહીં કરવી.
હા હા તો એમ કર, તું કે એમ કરો,
એટલે હડો તો આપણે બીજે જા. હા બીજો ગામ આવે છે ઘણાય.
કોઈને આગળ કરશે.
એટલે હડો તો
હે માં હાસવજે, અમે ચોરી કરવા હેજ્યા છે અને બે જણાને અમારે મજબૂરી છે તો હાસવજે. મજબૂરી છે એટલે ચોરી કરવા બે કાકો ભત્રીજો હેજ્યા છે.
મારો બેટો કોઈ સિદ્ધપુરનો મેળો જમવાનો છે. હાલ તો કોરી મોરી બધું સિદ્ધપુર જ આવે છે.
આ હા હા, માર ફેવરેટ ગાયન આવી ગયું, પણ આ ડોહો જવા જ નહીં જતો. જોઈ.
શું છે લ્યા?
મારે સિદ્ધપુર જવું છે ભા, ફરવા જવું છે મારે.
તાર જાવું જ છે કે ફરવા?
હા.
અડધી રાત શી તો હજી ઊંઘતા નહીં.
આ જુઓ.
હુઈ જા તું, ફોન બોન જોયા વણો. શીપુનો મેળો છે પડ્યો.
ફોન જોવા છે મન.
અડધી રાત સુધી ઊંઘતા નહીં, બીજાને ઊંઘવા નહીં જતા.
ઊંઘવાને મારે ફોન જોવો છે.
ફોન બોન વગેરે રાખવા. હાલ શીપુના મેળાની વાતો થાય છે, વસ્તીની ચોરી એટલી થાય છે, તમે હુઈ દો.
તો કાલે વેલા સિદ્ધપુર લઈ જાવ મને.
કાલ વહેલો લઈ જાઓ, હાલ હુઈ જાવ તું. પાછું શું કીધું?
સારું. આ ટરસો રહ્યો ને એ મરતોય નહીં કે મોસો મિલતોય નહીં. હવે મને જવાની બહુ ઈચ્છા છે. હવે હીરો મર્યો હોત ને તો તો હું એની પેટી લઈ અને તેરવા જતો રહો, કેમ કે મને તો મેળામાં ફરવાની બહુ મજા આવે છે. આજ તો હુઈ જઉં, પણ કાલ વહેલા લઈ જાય ને તો જાવું છે કોક.
ભત્રીજા, આપણે આગળ ગોમાં આવે છે બીજું.
હા કાકા. હોવે.
હવે આ બે છે ને, તું હોર ના કરતો અને સોના મના ચોરી કરી ત્યાં આવરા અને પછી વહેલું મેળામાં જવાનું છે, ખબર છે ને તને?
હા. સારું કાકા. ચોરી કરી આવારા મેમ દાન છે. હા,
સિદ્ધપુરના મેળામાં તારે તારે જે જે ભમેડો, એ ભમેડો ના કહેવાય એને, એ એવું સગટું આવે, ઓમ ભમે ને ઓમ ભમે, આ આડા, હા, આડા આવું ભમે.
પેલું ભમેડા બેવાનું છે કાકા. પેલો ભમેડો નહીં આવતો તો એમ. હા, ઓમ ભમે એક તો ઓમ જાય છે ને, ઓમ ઓમ. ઓએ
એ સગટું સારું આવે જબરદસ્ત. હું તો બેસેલો ઘણોય, તાર જેવો જણો હતો ને પેલા, તાર તો ખૂબ હું બેહતો ઓમ.
એમ. ઓએ કાકા, કાલ મારે બી આવું છે એમાં હો.
હા, તને બે હારી, પણ આપણે પેલું તને મેં કીધું ને એ કરવાનું છે આ બે ને, કાકા ભત્રીજાને બે ને.
હમ. એટલે કાકા, મારે તો પેલી કકુડી ખાવી છે હો.
હા, એટલે તને ચિયો આવું શીખડાવે છે?
એટલે આ તો કાકા,
પકોડી ના કહેવાય એમ, એ પકોડી કહેવાય. અલ્યા ભત્રીજા ભાગથી તું તો કરે છે શું કોઈ ખબર નહીં પડતી. આપણે હજુ તો મેળાના મેળાના હુરમાં હુરમાં તો પડીએ જ હોય છે.
એટલે આ કાકા,
તને કોઈ ફોન છે કે નહીં? તને કેટલો મેળો સડ્યો છે?
ના ના કાકા, મને મેળો સડી ગયો છે આજ.
એટલે આવું હોય હાવ ગોડા, આપણે મેળામાં જવાની વાર છે ને તું હાલથી પડવા મળ્યો તો મેળામાં તો ખોરે જાય, શું કરી શકે?
ના કાકા, ના ખોરું એમ તો.
હું તને ગોચી છે મેળામાં કે પેલા તું મને, હા, તું મારો ઓગળી પકડી નથી મેળામાં, નકર તું ખોરે જાય.
ના ના ખોરું કાકા.
એની પબ્લિક હોય ને આમ કોઈ ના પૂછે એટલી તો પબ્લિક તો ઓહો મેળો તો તું પબ્લિક ને મોણસ્યું છે.
એમ કાકા, એટલી પબ્લિક હોય છે? પબ્લિક એટલે શું કાકા?
આ મનેક મનેક હોય તો તું ભાળે ને તો એટલો મનેક, એટલો મનેક, ખૂબ મનેક હોય નહીં તો મેળો તો કાતો ને મેળો તો વાત જ અલગ છે.
એમ
અમે નાના હતા ને એકદમ હું જોતો ખોવાઈ ગયો હતો.
કાકા, મેળો થાય શું?
મેળામાં થાય કોઈ નહીં, આ બધા આ મરે ને બધા તેરવા જોઈએ નહીં, ફૂલ ફૂલ તેરવા જોઈએ ફૂલ ના આપણ ના તેરવેલા તો તો ગોડો છે.
હા, તેરવા જોઈએ એટલે શું તેરવી? આપણે તેરવી
હા, કોઈ ખબર જ પડતી ના. ભત્રીજો એ ભત્રીજો કોઈ ખબર પડતી નથી. મારા ભત્રીજા કેવું જ છું મારે તો તેરવા એટલે જો ભલે મરે નહીં તે દાડે ફૂલ લઈ લીધા મારી તે દાડે.
તો કાકા શું કરીએ એમ તો તેરવી શું? હા, ફૂલ લઈ લે.
હા, પછી જે દાડે આપણે આ મેળો આવે ને કાચોનો, એ કાચોના મેળામાં પછી ફૂલ લઈને જોઈએ બધે તેરવા.
હા, ફૂલ લઈને જોઈ. હા
પછી વિધિ કરે ને મહારાજ હોય, મહારાજ બધા વિધિ કરે, પછી વિધિ કરી અને પછી દીવો કરે, દીવો કરીને પોણી તરતો કરે.
બરાબર. હા,
બાપો પછી આમ પોણે આમ કરે, બાપો કઈ તરી ગયા અને ના તરે કે બાપો પાછા આયા કે.
કરતો કરી તરી ગયા ઘરે
હા, તો એવું ઈ ઈ એમ કે ફૂલ ફૂલ હાથા થઈ ના આવેલા ભત્રીજા, તને તો કોઈ ખબર નહીં પડતી.
એટલે હાજાથી ના આવી.
હું તને તું મેળા હે, હું તને બધું બતાય કાલ વહેલા બધું તને બતાય.
હારું.
આપણે પેલું પેલું કરવાનું છે, મેં તને કીધું નહીં. હવે ગોમ લગતું આવ્યું છે, બરાબર?
હા હા, બરાબર.
એ ગોમમાં જઈ અને આ બે ધાડ પાડા મોટી.
હા, મોટી
હા, અચ્છા, આ બે પૈસા કોમ આવે અને મેળામાં તારે જે ખાવું હોય ખાજે, અને જેમાં તારે બેહવું હોય એમાંય બેસી.
કોમ આવે. હા હા કાકા,
તારે સગડોમાં બેહવું હોય, મોત કૂવો જોવો હોય, પેલું ભમ સકડી ભમે એમાં બેહવું હોય, પેલું હા હા એમાંય બેસી, પેલું ઓડિયું આવે એમાંય બેહવું બેસી.
મારે તો પેલી ઓમ ભમે ઓમ ઓમ એમાં બે હું છે. હા
તારે જેમાં ફરવું હોય એમાં ફરજે, જે કરવું એ કરજે. પણ તો આજ હે જ પેલું મોય ગમ આવે ને આપણે કોઈ કરવું પડશે, એના વગર મેળ નહીં આવે.
હા, મેં નહીં આવે.
તને કહું વાતને સમજો ને.
હા
એટલે હું શું કહું, હવે ગોમ લગતું આવ્યું છે, બરાબર?
હા, હમ દુકાન તોડો.
તો દુકાન સારી હોય ને, આપણે દુકાન તોડાવ, નકર ગમે એનું ઘર તોડો.
દુકાન નકર ઘર તોડો.
હો, મેં શું કીધું તને? હા, મોબાઈલ તો રાતનો ચો વેચશે, પણ પૈસા હશી રોકડ આપણે કોમ આવશે.
શેઠ મોબાઈલ લઈને વેસી મારવા છે. એ સાચી હોય કાકા.
હા, તો હું એમ કહું તને, એટલે તું ફોન તાર કેવી એટલે ભત્રીજા, હા હાજી વાત છે, ફોન કોમ આવે ખરો, પણ મારું કેવું કે ફોન તમે ચો રાતનો વેચો?
ફોન કાકા કોમ આવે. હા હા,
આમ પેલું તો વહેલા પૈસા આપણે દાવાન છે વહેલું ગોડા.
જવાન છે વેલા પાંચ વાગે જવાન છે.
તો હા, તો તો પૈસા વાપરવા ના જોઈએ.
જો એ સાચી હોય કાકા, પૈસા જોઈશે
રાતનો ફોન ચિયો લે કે? તો પછી આપણે ડાયરેક્ટ પૈસા જ જોવે છે, આપણે ચોરી કરવાની છે, બીજું કોઈ પૈસા જ નહીં ચોરી કરવાની છે, બીજું શેની ચોરી નહીં કરવાની.
કાકા. પકડાઈ જ દીધા ને કાકા, પકડાઈ જ દીધા.
આપણે ફોન બંધ શું કરવાની છે? એટલે નહીં પકડા, તારો કાકો બેઠો તો ભાગ જેવો, તું શું કઈ ચિંતા કરે છે?
હા, તો બધું નકે નકે મારા બૈડા પાછા હાલો.
તો પછી ના બરડા નહીં હાલે, હાજર થાય, તું ચિંતા જ ના કરે છે. હું બેઠો છું, તારો કાકો બેઠો છે, તું શું કઈ ચિંતા કરે છે ગોડા?
ઓય, તો બરોબર.
તો તું તારે માર હારી હેડ્યો હોય, હું કોણ એમ કરતી, કોઈ આડા આવડું કરતો નહીં, નકર મારા ઘરે માપ બે તૂટી જાય પાછા.
હારું, હા, સારું કાકા,
આ તો રાત છે મોટી અને ઠંડી છે એટલે માણસો જાગતો જ ના હોય.
જાગતે જ ના હોય
પણ એમ કે મારું કેવું કે તું બધે હુઈ ગયો હતા ઢાજનો ગોદડો ગોદડો ઓઢ્યો ને ભત્રીજા બાર વાગ્યા છે હવે કેમ હવે બધું પબ્લિક હુઈ ગઈ છે.
કાકા. કેટલા વાગે આમ જોવા ખરી ટાઈમ? બાર વાગે એમ. હા, હવે હુઈ જઈએ છે.
એટલે આપણે બે જણા છે ને મસ્ત ચોરી કરી પૈસા લઈ અને આ બે વહેલા વહેલા મેળામાં જતા સિદ્ધપુરના મેળામાં.
હા, એટલે એટલે ઉપડી જા.
શું કીધું?
હા હા કાકા,
પછી ફરશે આ બે, મજા કરશે, પકોડી ખાન, દાબેલી ખાન, જે ખાવો એ ખાશે.
પેલો ચેળ ખાવા, ચેળ
ભેળ નહીં લે, ભેળ કે ભેળ ગોડા, હા તો એ ખા.
ચેળ એટલે આ મેં કીધું ચેળ.
હા, તું ચિંતા મત કર. હો, હવે આ ગોમ આવી છે હોય લગતું, એટલે આપણે આ ગોમમાં જ પેલા પેલા ઓટો મારી આવો, કોઈ જાગતું છે કે નહીં જાગતું, પછી આ બે ચોરી કરો ચાલે ને હેડ તારા ગોમમાં.
હા હા, ઓએ હડો. સોરી કા ચાલે.
આ બે ભાઈબંધ એવા છે ને, ખરેખર આ બે ભલા પીવો છે, બધું કરે છે ને ખાલી.
હાસુ આપી છે ને. હાસુ
આપણે બે ભાઈબંધ આયા પણ તું ના આઈ, તારી વાત જોઈને અમે ઉભા રહી ગયા.
તું ના આઈ.
ધક્કો મત આલ, હેડ્યું આવતું નહીં સોનું. આપ્યું છે રોપે થઈ ગયા છો એટલે હવે છે તમે કોણ લે? હે, અમારા ગામના તમે લાગતા નહીં લે.
અમે આ હોય છે
ના
હે,
એટલે પેલા ભૂદરાભાઈ ઘેર ના અમે
અમારા ગામમાં ભૂદડાભાઈ છે જ નહીં. કયો ભૂદડાભાઈ?
ભૂદરાભાઈ હારુભાઈ રાજ નહીં,
કયો હારું ભાઈ જ નહીં અમારી કોઈ.
અહીં રાજ ડોહાનો હરુભાઈ છે.
એટલે કાકા એને ગતે પીતું નહીં.
અને આ દારૂડી ચોરી બચી જા બેન.
તારે હા ત્યાં તો હાજી ઘેર.
તમે ક્યાં ગામના છો?
એ ભાઈબંધ, તું આટલો બોર. અમે આમાં ગામ અમે અમારા ગામનો
ગામના લાગતો જ નહીં. અરે આ ગામમાં બધા આવાજ છે તમારી જેવા.
હા, અમાર સિવાય બીજું કોઈ રાતનું ફરી ના ગયા. તમે પૂછીને કે પૂછીને આ બે બંકર પૂછવું પડે કે તમે મમ્મી એન્ટ્રી કરો ના કરો.
અમે બે બંકા.
અને આ બંકા બંકામાં પડ્યા છે સાઈડમાં હમણે.
કયો બંકો સારો પડો? એટલે તું સમજી શું કરે?
એટલે ભત્રીજા ફોન મગાય, ફોન મગાય.
અમાર તમારા ગામમાં એટલે તું છે થાપ છોડી એટલે તું
હવે હવે હેડ ભત્રીજા, હવે હવે
હાડો કાકા હાડો.
એ અમારા ગામમાં એટલે તું છે થાપ છોડી એટલે તું.
એટલે આ ઓને હમણાં
અમે
કાકા હાડો કાકા.
હેડ હેડ ફટાફટ હેડ.
થા થા
હે ભત્રીજા, ઓય જો ઓય જો, કોઈ દેખાય છે? ઓ દેખાય નહીં ભત્રીજા, બધા હોઈ ગયા.
કાકા, કોઈ દેખાતું નહીં, બધા હુઈ ગયા. કોઈ દેખાતું નહીં.
આપણે ચોરી કરવાની મજા આવશે હો.
હા
દારૂ ભત્રીજા, આ ઘેર હા કોઈ દેખાતું નહીં.
હા કાકા, હા કે થવું છે.
જાવ છે હે તો હે હે કોઈ લાગતું તો નથી, હોર્યું લાગે છે.
હોય
હે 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 હવે હે કોઈ હોપળે ના. આ તો હોતા પગનું સંપલનું
હોય.
દારૂડિયા તો જ્યાં આ બાજુ, આપણે આ બાજુ.
આવું દારૂડી ગયો હમણાં.
ભત્રીજા, કોઈને આપણે આગળ ચોરી કરશું હો, ચિંતા મત કર.
હા કાકા, હા હડો
તું તો હેડી થોડો ગારો છે પણ કોઈ હતો નહીં.
કાકા. આ રોડ ચમ આવો છે?
તો ગારો ગારો છે, હોર મત કર, હોર મત કર.
શીખણું છે કે શું? યાર
હળવો હે પાણીમાં હળવો હે. આ તું કહેતો નહીં, હોર ના કરતો.
હા ઓહો,
હળવો હે જાય, ગારો છે. આ તો દરવાજો વાસેલો છે.
કોને તારો લોક લાગે છે મને તો.
ઓય ને ઓય રે, આગળ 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 આગળ.
કોઈ નહીં. એટલે કાકા, હા
એ ભત્રીજા, ગાડી એ હે
કાકા, ગાડી તારી વીઆઈપી છે. આ ચી ગાડી કહેવાય?
ચાલશે મેળામાં ફરવા. આ તો પેલી થાર કેમ એવી છે?
આ તો
હા, આ તો પેલી સી ગેરાય
પેલી પેલી ચી.
પેલી રીઝા, આ તો પેલી શેકારા કેવી ગાડી છે લ્યા.
હા કાકા. કાકા શેકાર ના કહેવાય, શિકારી કહેવાય. આ તો વિવમ લાગે, વિવમ હેડે આરી ગાડી.
એવું એવું તો લે હરી, આપણે તારે વેમ કોમાં હશે?
લે હડો તાર.
હે હે તો હે.
કાકા, તમે કોઈ મને શિકારી ગાડીએ ને લઈ આલો કે સિદ્ધપુરનો મેળો ને બતાવો?
હમ ના ના, ચિંતા મત કે તાર તાર હા તાર વ્યૂ જ લઈ આવજો.
મોટો પૈણો ને તરત ખાલી મને એન્ટ્રી ગાડી લઈ આલજો.
હે આ આ આ ઘરે તા.
હા હા ખરી.
હા એ તો તો ઊંઝો છે, તો ઊંઝો હે છે, આ ઘરે જાવ છે.
એ કાકા કાકા હરવાળે તો હોય તો હેડો. આ કરે.
હા, હળો ઓટો મારતા. હે હે હે, આ ગાડી હારી હારી ગાડી હારી છે.
હા, અરે કાકા, અરે મને તો બહુ ગમે હો કાકા.
હમ આ ઇકો ઇકો.
વંચ્યું કે ડીકો? એટલે કાકા, આ ઇક્કો બીકો સો પડ્યું અને પૈસાનું સેટિંગ કરો, કાંઈ મેળામાં જવાનું છે.
હા હા.
ચિયો છે લે?
હે ઓય ઓય, કોક આવ્યું.
એ કાકા.
હેડ ફટાફટ. ભત્રીજા, કોક જાજી ગયું તો આપણે હોમાં ઘરે છે, કોઈ હોય નહીં, કોઈ ના હોય તો ચોરી કર.
હા કાકા. ઓવે
એ ભત્રીજા, હવે તાળું વાંચેલું છે.
કાકા, તાળું છે કાકા.
ઓય ઓય ઓય, આ કરી.
હા હા
હે તો આગળ દુકાનમાં તોડો. ભત્રીજા, હે તો કોક આગળ ચોક ચોરી કરશે.
હા કાકા. એ લેવડો તારે.
હોય હે. એ ભત્રીજા, આ તો પૂંજો છે, કોક હશે, કોઈ એન પાસે કોક તો હશે.
હા કાકા, જાગતો જ નહીં હોય ને કાકા?
હે ચેક કરો સોનું મને. એ હા હા, તો નહીં, તું ચેક કર,
કાકા, હનકન તો કોઈ નહીં.
ચેક કર, બરાબર ચેક કર. એ આ લે ફોન જો, લે લે લે, ફોન લે રો.
હા કાકા, ફોન છે ને?
ભાઈ આપણે આગળ ચોરી કરશે, આગળ પૈસા જોઈએ ને આપણે.
હવે પૈસા જોવું છે કાકા.
હા તો આગળ તે ગમે ને હાથમાં જાય તો દુકાન તો હશે જ નહીં હોય.
હા હા એ કાકા, ફોન તો મળ્યો પણ રોકડી કરવી છે.
હા,
દુકાન ચોક મળે તો સારું તો.
રોકડા મળી જાય. હે જ આગળ, હે ચોક તો હશે, ધાર પાડશે ગમે નહીં.
હા, ગમે નહીં પાડશે. હા હા હા.
એ ભત્રીજા, આ એ દુકાન જો,
હવે તમે દુકાનનું કહેતા, આપણે દુકાન જ ટચી છે.
પૈસા મળી જાય રોકડા.
હા હા, લ્યો
હેડ ભત્રીજા, તો આવજે, કોક લાય તું પથરો બથરો લાય, હું બેઠો હોય.
હા, એમ
હા તો પથરો લે જાય ફટાફટ. હે આ તો મદદ પી વખત ગમે એમ.
કાકા છે સોડો
ના મને મને તને ના આવડે. ફોન થઈ ગયો હવે.
તૂટી ગયું. હા હા, આમ થઈ ગયું છે.
પકડ પકડ, ફોન પકડ.
હા, હોવે ને ભાઈ.
લાઈટ નહીં ચાલુ કરી. સોનો મનો નહીં, સોનો માં સંપલ બંધ થાય. લીધા હું આવ્યો.
હા કાકા.
હોર ના કરતો, હોર ના કરતો. ફેંક બધું ફેંક. તારે જે નાસ્તો કરો કઈ બરો હો.
એટલે કાકા, તમારા નાસ્તાની પડી છે, પૈસા નો કરો, કાલ મેળામાં જવાનું છે.
પેલા બધું કરો. આ પેલો ભૂખ લાગી. રાતના વાગ્યા હતો, બે વાગ્યા આયા છે. ફટાફટ ચેક કર તું બધું.
કાકા, આમાં તો પકડ પડ્યા છે.
એ કોક સીધું હોય.
ઓ આમાંય કાકા કોઈ નહીં. હા કાકા, મળી બંડલ.
પકડ પકડ પકડ.
હા, મારું બધું બંડલ છે હો.
ભત્રીજા, આરે પછી શું ને રે.
હા કાકા. ઓહો કાકા, નીકળવાળી કરો.
અરે તું, અરે વાંચું, આ ફ્રીજ છે,
હા કાકા, હવે જોજો મારી વારી.
ઠંડુ બંડુ કોઈ છે નહીં, કોઈ નહીં મળ્યું.
કાકા, નીકળવાળી કરો હડ જોરથી.
ફટાફટ.
ફટાફટ નીકળ, આપણે કોમ થઈ ગયું ભત્રીજા, આપણે કોમ થઈ ગયું છે બરાબર.
કોમ થઈ ગયું છે કાકા આપણે તો. હા કાકા, હા કોમ થઈ ગયું છે, પૈસા આવી ગયા છે, જાશે મજા કરશે.
પૈસા આવી ગયા છે. હવે આપણે વહેલા સિદ્ધપુરના મેળામાં જા બે જણા અને મજા કરશે. શું કીધું?
હો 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 કાકા, બુજા મેળવા દે.
હો, પૈસા હરખા રાખ. હા, બધા મેલતા પડી ના દે લગાય.
હા હા,
મેં તો લાયા છે, આખા ગામમાં ફર્યા પણ પૈસા નતા મળતા.
પૈસા નતા મળતા, ગાડીઓમાંથી શું કરવી ગાડીઓ આપણે?
આપણે તો હા ગાડીઓ શું કરે, પૈસા મળે, પૈસા જોતા આપણે.
હા હા, પૈસા મળી ગયા.
હાલ તારે બધું ફરવા થાય કે પૈસા વાપરવા હોય.
હા હા કાકા, પેલા દારૂડિયાને તો ખબર નહીં પડી હોય ને?
મારે એટલે કોઈ ખબર, દારૂ પીધેલા હતા, કોઈ ખબર ના પડે.
એ તો કીધું હતા નહીં, એ શું ખબર હોય?
એ પડતી છે ખબર. આપણે મજા આવી છે,
આપણે બધા કાલ ફરવા જવાનું છે.
બસ મજા કરવાની છે બે.